હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શક્કરપારા. તો અહીંયા આપણે મેંદાનો લોટ છે તેને અઢીસો ગ્રામ લીધો છે વજનમાં, અને માપથી જોઈએ તો આપણી પાસે ત્રણ કપ જેટલો છે. તો અહીંયા આપણે લોટ છે તેને સાળીને લેશું. આપણે શક્કરપારા ઘણી રીતે લેરવાળા બનાવતા હોઈએ છીએ, તો અહીંયા આપણે લેર વગરના બનાવીએ છીએ, સાદા અને સિમ્પલ, અને ફક્ત પંદર મિનિટમાં આ શક્કરપારા છે તે બની જશે. તો શક્કરપારા બનાવવા એકદમ સહેલા અને ઇઝીલી છે અને આ શક્કરપારા એકદમ સોફ્ટ અને ક્રન્ચી એવા બનશે.
મીના કંપનીનો લોટ ડાયમંડ કંપની,
તો તમે ક્યારેય ન બનાવે તો જરૂરથી ટ્રાય કરજો.
ડાયમંડ.
અને અમારી આ રેસીપી ગમતી હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. તો આપણે બનાવવાનું ચાલુ કરીશું. તો અહીંયા લોટ છે તે આપણે છાળી લીધો છે. આમાં તમે મેંદાનો લોટનો જ યુઝ કરવાનો છે, આપણે બીજા એકેય પણ લોટનો યુઝ કરવાનો નથી. તો અહીંયા આપણે ખાંડ ડૂબે એટલું પાણી એડ કર્યું છે, એટલે આપણે કે અડધી વાટકી જેટલું આપણે પાણી એડ કર્યું છે લોટ બાંધવા માટે. અને લોટ છે તે હંમેશા કડક આપણે બાંધીશું. અને ખાંડ આપણે દોઢ કપ જેવી મેં અહીંયા એડ કરી છે. તમારે શક્કરપારા જેવા તમારે મીઠા વધારે કરવા હોય તો તમે થોડીક ખાંડ વધારે એડ કરી શકો છો, પણ અહીંયા આપણે મીડિયમ એવા આપણે શક્કરપારા છે તે બનાવીશું.
હા, ઓલી ચાળણી પડી જ છે સામે બનાવેલી, નો નાખ દેવાય.
તો લોટ છે તે સરસ એકદમ સરસ સળાઈને રેડી થઈ ગયો છે. તો અહીંયા ઘી છે તે એક અડધો કપ જેટલો આપણે દેશી ઘી છે તે એડ કરીશું. અને ઘી એડ કરવાથી જે શક્કરપારા છે તે એકદમ સોફ્ટ અને ટેસ્ટમાં ખૂબ સારા એવા બને છે. તમે ક્યારેય આ ઘીનો ઉપયોગ ન કરો તો ઘી ઉપયોગ કરજો.
મને કીધું છે એટલે નાખ તમ તારે.
અને અહીંયા આપણે એક ચોથાઈ પૂન જેટલો મીઠો સોડા ખાવાનો છે તે એડ કરીશું, તો તેનાથી એકદમ સોફ્ટ બનશે અને ક્રન્ચી પણ બનશે. તો હવે લોટ છે તેને આપણે મોણ આપી દઈશું. તો લોટ છે તેને આ રીતે આપણે મોણ આપવાનું છે, મુઠ્ઠી વળે એટલું આપણે ઘીનું અહીંયા મેં મોણ આપી દીધું છે. તો આ શક્કરપારામાં તમે ઘી એડ કરશો તો ખૂબ સરસ બાળકોને ભાવશે અને ખાતા જ રહી જાય એવા શક્કરપારા આપણા બને છે. અને પાણી પણ આપણી ખાંડ પીગળી ગઈ છે, તો હવે આપણે થોડું થોડું પાણી છે ખાંડવાળું તે એડ કરતા જશું અને લોટ છે તેને બાંધી લેશું.
બંધ કરી દીધી.
અહીંયા આપણે એકી સાથે આપણે પાણી એડ કરવાનું નથી, જેમ પાણીની જરૂર પડશે એમ પાણી એડ કરતા જશું. અને લોટ છે તે થોડોક હાર્ડ બાંધવાનો છે, તો તેનાથી શક્કરપારા છે તે એકદમ સરસ સોફ્ટ એવા બનશે. તો તમે જોઈ શકો છો આપણો લોટ છે તે બંધાઈ ગયો છે, પણ એકદમ હાર્ડ છે, બાંધવામાં થોડીક તકલીફ પડશે, પણ શક્કરપારા છે તે ખૂબ સરસ એવા બનશે.
હવે લાય આવું નાખ બધા વીડિયો લાય બનાવવા દે. પૈસા આપણે તો પૈસા જોઈએ બાયડીને. આ તો તૈયાર થઈને હવે આમાંય ફાફા પડતા, એમાં તૈયાર કઈ થતું? છો બ્યુટી.
તો તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ એવો બંધાય અને રેડી થઈ ગયો છે, લમ્સ પણ નથી. એ રીતે આપણે લોટ બાંધવાનો છે. તો આપણે મોણ આપીશું નહીં, થોડીક વાર સુધી રેસ્ટ નહીં થવા દે, આ રીતે ડાયરેક્ટ આપણે વણી લેશું તો પણ એટલા શક્કરપારા આપણા સરસ એવા બનશે.
અહીંથી મસ્ત આવે સમજો.
અહીંયા આપણે એવા બે લુવા મોટા બનાવી લેશું.
અહીંથી તોય ગોતા માર્યા કરે.
ક્યાંથી?
બોલો, અહીંયા ઊભા રહીને આમથી.
ખૂણા ઉભા રહે એટલે મસ્ત વિડીયો બને. નાવા બસ હવે બંધ તો કરો.
તો તમે જોઈ શકો છો આપણા લુવા બની અને રેડી થઈ ગયા છે. તો અહીંયા પાટલી અને વેલણની મદદથી આ રીતે આપણે એક મોટો રોટલો છે તેને બનાવી લઈશું. અહીંયા રોટલો મીડિયમ સાઇઝનો આપણે થિકનેસ રાખીશું. તમારે શકરપારા થોડાક જાડા રાખવા હોય તો તમે એ રીતે રોટલો વણી શકો છો, પણ
ત્યાંથી હું ડ્રેસ લેવો પડે
ભલે ને ડ્રેસ તો સારો જ છે.
આપણે મીડિયમ રાખીશું એટલે આ રીતે આપણા શકરપારા છે તે એક એકદમ સરસ એવા પોચા અને ટેસ્ટી બનશે. તો તમે જોઈ શકો છો લોટ થોડોક હાર્ડ છે એટલા માટે તિરાડો પડી ગઈ છે બોર્ડરની સાઈડ, પણ એને આપણે કાઢી નાખીશું.
પૈસા ગામમાં કઈ ઓછા પડે? એને એને હાટું જોવી ખાલી.
તો આ રીતે ચારેય પાર્ટ છે તેને કાઢી લઈશું અને આપણી જે શકરપારા છે તે એકદમ સરસ
ભલે એમ તો છ ચડીએ બબે.
કરવાનો છે બીજું.
પીસ બની જશે એક સરખા. તો આ રીતે વધારાનો ભાગ છે તેને કાઢી લઈશું, એનો પણ આપણે ઉપયોગ કરી લઈશું. અને હવે અહીંયા આપણે ચપ્પુની મદદથી આપણે મીડિયમ એવા શકરપારા બનાવી લઈશું.
ઉતારો ને.
હા,
તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા આપણા પારા શકરપારા છે તે વણાઈ અને રેડી થઈ ગયા છે.
સાડા ચાર મિનિટ થઈ.
તો હવે આપણે એમાં આ રીતે પીસ મીડિયમ સાઇઝના કરી લઈશું અને એક પ્લેટમાં આપણે એડ કરી દઈશું. આ રીતે આપણે બીજો રોટલો પણ આપણે એ રીતે વણી લઈશું. હવે અહીંયા આપણે એક બીજી રીતે લેરવાળા બનાવીશું. તો અહીંયા આપણે બંને ટ્રીક સાથે આપણે બનાવીશું, એટલે જેમને લેરવાળા ફાવતા હોય તો એ પણ તમે બનાવી શકો છો અને લેર વગરના પણ એટલા સરસ ટેસ્ટી એવા બને છે.
ધાબો ધાબો
તો અહીંયા બંને રોટલા છે તેને આપણે એકની ઉપર એક અને પછી આપણે વણી લઈશું. તો આ રીતે હળવા હાથે આપણે વેલણાની મદદથી વણી અને એ રીતે આપણે એના પીસ કરી લઈશું.
ઝાપો કાંઈ કર્યો નથી. બંધ કરી દે.
હવે તમે જોઈ શકો છો આ શકરપારા છે તે લેરવાળા છે, તો તેની થિકનેસ આટલી જાડી હોય છે,
હવે તમે જોઈ શકો છો આ
દેખાડ તો ખરા તું
હા પણ હા બે કરવાના, એક
પણ તમારે મીડિયમ રાખવી હોય તો તમે રાખી શકો છો. અહીંયા મીડિયમ સાઇઝ આપણે રાખી છે થિકનેસ. તો અહીંયા આપણા શકરપારા વણાઈ અને સરસ એવા રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેલ અહીંયા ગરમ કરવા મૂકી દીધું છે. તેલ હલકું એવું ગરમ થાય એટલે આપણે શકરપારા છે તેને એડ કરીશું અને શકરપારા બનાવતી તળતી વખતે હંમેશા તેલ છે તે તે મીડિયમ ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું એટલે શકરપારા છે તે અંદર સુધી કૂક થઈ જશે અને સોફ્ટ બનશે.
ખાલી નહીં પણ ટૂંકા બનાવી નાખી.
થોડાક એવા બ્રાઉન જેવા થાય એટલે આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, ધીમા તાપે આપણે પાંચથી સાત મિનિટ જેવા અમે કૂક થવા દીધા છે.
બસ
તો તેટલી મિનિટ આપણે કૂક કરીશું એટલે આપણા શક્કરપારા છે તે અંદર સુધી કૂક થઈ જશે અને ખાવાના પણ એટલા ટેસ્ટી બનશે.
બસ. તો આપણે અહીંયા શક્કરપારા થઈ ગયા છે.
તો તમે જોઈ શકો છો, બધા શક્કરપારા છે તે તળાઈને રેડી થઈ ગયા છે.
તો તમે જોઈ શકો છો, ગમે તે આપણે શક્કરપારા આડીએ તો આ રીતે તૂટી જાય છે અને એકદમ ક્રન્ચી છે.
તો આમ હાથ અટકતા જ તૂટી જાય એટલા સોફ્ટ બન્યા છે.
આ રીતે ગમે
તો અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ઉપર જશે એટલા. અમારી રેસીપી સારી લાગી હોય લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે.
બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના notification સૌથી પહેલાં જોવા મળશે.
Thanks for watching.
Thanks for watching. અહીંથી.